Welcome back. સમાચારોમાં આગળ જોઈએ તો કેન્દ્ર સરકારે કાળા નાણાંનો સંગ્રહ કરતા લોકો પર સર્જિકલ સ્ટ્રાઇક કરતા રાતોરાત 500 અને 1000ની ચલણી નોટ બંધ કરવાનો અમલ કર્યો છે. ત્યારે મોદી સરકારનો આ નિર્ણય ખેડૂત અને વેપારીઓ માટે કેવો સાબિત થયો, જોઈએ આ અહેવાલમાં.
જગતનો તાત જે કાળી મજૂરી કરીને બહુમૂલ્ય મોલ પકવતો હોય છે અને આ મોલના મૂલ્ય માટે તે APMC તરફ રૂખ કરે છે, ત્યારે મોદી સરકારના 500 અને 1000ની નોટ બંધ કરવાના નિર્ણયને ખેડૂતોએ બિરદાવ્યો છે. થોડીક તકલીફ વેઠીને પણ જો દેશમાં કાળું નાણું બહાર આવતું હોય તો રાજ્યનો ખેડૂત સરકાર સાથે છે તેવી પ્રતિક્રિયા આપી રહ્યા છે.
પેમેન્ટ લેવા માટે આવ્યા છીએ તો 500ની નોટ મળે તો અમને તકલીફ છે, બરાબર તકલીફ ખરી, પણ જે સાહેબે, મોદી સાહેબે જે કર્યું સારું કર્યું છે દેશ માટે.
પૈસાનું પેમેન્ટ લેવાનું છે, પણ 15 દિવસ પછી અમે પૈસા લઈ જશે, કારણ કે 500ની નોટનું હાલ ચલણ બંધ કરી દીધું છે.
તો બીજી તરફ માર્કેટના વેપારીઓ પોતાના મોટા વ્યવહાર ચલાવવા માટે મોટા પ્રમાણમાં 100 રૂપિયાની નોટ એકાએક ક્યાંથી લાવી તેવી ફરિયાદ કરી રહ્યા છે. સાથે જ બહાર ગામથી આવેલા ટ્રક ડ્રાઈવર્સ પરત પોતાના વતન જવા માટે ભાડાના રૂપિયા પેટે 100ની નોટ લેવાનો જ આગ્રહ કરે છે. ત્યારે આટલા મોટા પ્રમાણમાં 100ની નોટની સગવડ કેમ કરવી તેવી ચિંતા સેવી રહ્યા છે.
રોજિંદી જે વેપારમાં મુશ્કેલી થઈ રહી છે એ ખરેખર અકલ્પનીય મુશ્કેલીનો સામનો વેપારી અને ખરીદદાર વર્ગ કરી રહ્યો છે.
આજે સવારથી જ ઘણી બધી તકલીફ પડી રહી છે. ગ્રાહકો જે ઉઘરાણી જમા કરાવવા આવે છે, બધા પાસે 500 ને 1000ની નોટો લઈને આવે છે કે ભાઈ અમે ઉઘરાણી લો. અમે પણ આજે સરકારના નિર્ણય અનુસંધાનમાં અમે નોટો લઈ શકતા નથી કોઈની પાસેથી. અને ગ્રાહકો કહે છે કે અમારી પાસે આ જ નોટો છે, અમે ના પાડી છે એમને કે અમારે આ નોટો અત્યારે કરન્સી બંધ થઈ ગઈ છે એટલે અમે સ્વીકારી શકીએ નહીં.
ખેતીવાડી ઉત્પન્ન સમિતિ હાલ બટાટા ડુંગળીની સિઝન ચાલી રહી છે, ત્યારે આવા સમયે મોદી સરકારના નિર્ણયને દેશના અર્થતંત્ર માટે મહત્વનો ગણી ખેડૂતો હાલાકી ભોગવવા પણ તૈયાર છે. ત્યારે સામાન્ય લોકોએ પણ ખોટી ચિંતા કર્યા વગર થોડીક તકલીફ સહન કરવી જોઈએ અને એટીએમ સેન્ટર્સ તેમજ બેંકોમાં લાઇન લગાવીને ખોટો ભયનો માહોલ ઊભો ન કરવો જોઈએ તે જ હિતાવહ છે. કેમેરામેન તેજસ દવે સાથે અજીતસિંહ ચૌહાણ, GSTV, Ahmedabad.